ગણેશ મહોત્સવમાં અંકલેશ્વરના મીરાનગર ખાતે અશ્લીલ ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. અંકલેશ્વરના મીરાનગર વિસ્તારમાં ગણેશ મહોત્સવ દરમિયાન બોલાવેલા ડાન્સરો દ્વારા કરાયેલા અશ્લીલ ડાન્સનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ કાર્યક્રમમાં ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડે તેવું અશોભનીય નૃત્ય થતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકોના સવાલ છે કે ગણેશ મહોત્સવ જેવો પવિત્ર પ્રસંગ ત્યાં આવા કાર્યક્રમો કેટલા અંશે યોગ્ય ગણાય? સ્થાનિક રહેવાસીઓએ આ મામલે આક્ષેપ કર્યો છે કે ધાર્મિક કાર્યક્રમોના બહાને અશ્લીલતા ફેલાવવામાં આવી રહી છે, જેનાથી તહેવારની પવિત્રતા ભંગ થાય છે. તહેવારોમાં ધાર્મિક ભાવનાઓને ઠેસ ન પહોંચે અને આવી અશોભનીય પ્રવૃત્તિઓ પર કડક પગલાં લેવામાં આવે અને આવનારા સમયમાં આવા બનાવો ફરી ન બને તેની ખાતરી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
मेरा नाम सत्यम कुमार है, मैं मीरा नगर में रहता हूँ। हमारे पंडाल के सामने जो कार्यक्रम हुआ था, वो डांस जो वायरल हुआ, उसके लाने हम क्षमा मांगते हैं और ऐसा कभी नहीं होगा। जो आपके आत्मा को ठेस पहुँचाए, उसके लाने हम दोबारा ऐसा कभी नहीं करेंगे। उसके लाने हम क्षमा प्रार्थी हैं।